કોરું ઝાપોટી કરી છે. રાહુલ ઘેર આવ્યો ને? રાહુલ થઈ ગયો, ઘેર ગયો.
તો આપણે બજારથી નાસ્તો લઈને આવી ગયા ને બધા વડીલો આપણે નાસ્તો કરવા બેસી ગયા. તો અમારે જાણો બાપુ.
બેહી ગયા નહીં, બેહી ગયા છે, બેહી ગયા છે,
હા ભાઈ, આ તમે શીખવાડો ભાઈ. બોલો વાઘુબા.
બેહી ગયા છે.
હમ ના વાઘુબા રીલ બનાવે છે,
રેલ નહીં બનાવતો, નાસ્તો આલો હું.
હમણાં બનાવવાનું નહીં. શર્ટ ચેન્જ થઈ ગયા અમારે. ખૂબ જ છે. કોણ આવ્યું? કોણ હતું?
બોલો.
એ બોલા,
એ વાય લે, ફીર લઈ જા, ખોટી હોય તો. બોલો કના
આપણે નાસ્તો નહીં કર્યો, જેમ કે આપણે જમીન આવ્યા હતા ને ભૂખ હતી નહીં આપણે. તો વિપુલ પણ આપણે આવી ગયો.
તો દિલા મેં જમીન જ આવ્યો નહીં ભાવતું હોય.
વિપુલભાઈ જમીન આવ્યા એટલે મેં ખાધું નહીં, જેમ કે હું નાસ્તો કરાવી દઉં એક દોનનો.
આમ તો ભાવ હોય વધારે હોય ને તો ડાયરેક્ટ ત્યાંથી મને લઈ જઈએ, તો પેલો ભાઈ કુરિયર કરાવી દે.
જાવેદભાઈ કેટલી ગાડીનું કામ લીધું આજ? બધી ગાડીઓનું?
અરે અરે,
તો ભાવેશની ગાડીમાં આ લખાઈ દીધું.
ટીમની બધી ગાડીઓનું ફોન આવે ભાઈ.
ફોન તો આવે ને. જાવેદભાઈ આપણે કંપનીવાળા આવ્યા છે આજે, જે જે ગાડીઓનું કોમ બાકી છે કોમ કરવા માટે. કેટલી બધી ગાડીઓ પડી જુઓ. આપણે કોઈ કરવાનું જાવેદભાઈ? આપણે કોઈ કરવાનું? શું કરવાનું અત્યારે? ફિલ્મ મારવાની.
આવું દિલા જાય કોમ જોતો
હો એક નંબર. જાવેદભાઈને કોમને કોઈ કહેવું ના પડે, આપણે જોરદાર લાગે.
લાગે ને બાકી
જાવેદભાઈ આપણે આવું લખી આલો.
તમાર બીચ ના શોભે, આયરો આખલો કહેવાય,
ચમ? આ તો ભાઈ અમારે બકરું રાખો, આ તો બકરું રાખો તમે તો
ખોખું જ કહેવાય, તમારે ખોખું જ કહેવાય.
ખોખું ને
ફોટો પડે, વિડીયો.
શીખ. તો આપણી ગાડીને ફિલ્મ કરાવવાની મને તો હવે ખબર પડી, આપણને ખબર હતી નહીં ને. સલ્લુભાઈ, ઓ સલ્લુભાઈ, કંટાળો જ નહીં આવતો ને? મજા આવશે ને? આવશે એટલે જોરદાર મજા આવશે ને. જેમ કે ચોફેર લેબડા છે ને, લેબડા હેઠળ બેહવાની મજા આવી જાય. જેમ કે સોયલો બહુ છે અમારા ઘરનું કહેવા જઈએ તો અમારે સોયલો નતો, જેમ કે બહાર નીકળીએ તો શેડ મારેલો હતો અને એ જગ્યા પર ઝાડો ઓછો થઈ ગયો હતો. તો ખેતરમાં આવ્યા ને બહુ રહેવાની મજા આવશે ને. આપણે આ મકા ગાડીઓનું બધું કામ ચાલુ છે. જાવેદભાઈ હોય આવતા રહે ને પેલી મકા જો ફમતારજી. હા હો
આપણે એલોવેલ લખાવો હોય તો હેરે ટાયર એક્સચેન્જ થઈ જાય.
હા હા એક્શન થઈ જાય ટાયર.
હા, પહોંચે મારી કિંમત કપાઈ જાય.
અરે એક્શન થઈ જાય ને બીજા ટાયર તમને એના લેખે આવે. એ ઓનથી સસ્તા, ઓનથી સસ્તા આવે.
ગહારો કાપા એમ, ગહારો કાપા ને.
ગારો કાપે ઓનો સસ્તા આવે, પણ એ તો એક્શન થઈ જાય ડાયરેક્ટ, કોઈ પૈસા નહીં લેતા, જેમ કે એ ટાયર બહારની કંપનીનો બનેલો હોય એના કારણથી. તો આપણે ગાડીને ફિલ્મ કરવાની છે, તો આપણી ગાડી પણ આવી ગઈ. હવે કેટલો ટાઈમ લાગે જોઈ લઈએ.
ફૂમતાજી આપણા રસ્તા મળી ગયા. તો આપણે ફૂમતાજી પહેલું પેમેન્ટ આપવાનું છે, લગભગ બે દિવસમાં પેમેન્ટ આવી જાય.
લાડવા ખવડાવજો.
લાડવા નહીં, પેડા.
પેડા નહીં, લાડવા બુંદીના.
બુંદીના. કશો વાંધો નહીં, આપણે બધાને પાર્ટી આલશું. પહેલું પેમેન્ટ આવશે, બે દિવસમાં જ આવવાનું હોય. તો કેટલું પેમેન્ટ આવ્યું તમને જણાવી દેવું ને બધાને આપણે જે જે ભાઈઓ છે આપણે બધાને પાર્ટી થોડી ઘણી આલી દેવું ને એના મોટી. હા, બોલ પાછું.
તો દિલા, જો તું કહેતો હતો કે ભાઈ ઓમ આમ ફલાણું.
ના, એ નહીં આવ્યું જીગર. હમણાં પહેલા બોલ્યો તો મસ્ત બોલતો હતો, રિએક્શન નહીં આવતું. જે પહેલા આવ્યું હતું ને નહીં આવતું. જે પહેલા રિયલમાં આવ્યું હતું ને હજી આવ્યું નહીં.
તું કે તો મને ખબર પડે.
મને જ ખબર નહીં, હું જ ભૂલી ગયો શું હતું. તું કોક વાત કરતો હતો અને કોક આ, શરીર આવું હતું ને એમ કરતો હતો કોક.
તો એના શરીર વિશે બોલ્યો તો ગાડીઓ મોસામાં હમાતો નહીં.
હા હા, એટલે તો કોક વાત હતી.
હમ.
હા, તો પછી
તો ભાઈ શરીર ભગવાને હાલે, બરોબર?
હમ
હવે ગેડા તારામાં કોઈ ખોમી હોય શરીરની અંદર અને તને હું આખો દાડે એક ને કે કે કરું ગેડા ઓમ તેમ ફલાણું.
હમ શરીરમાં ખોમી ના કહેવાય યાર, શરીરમાં ખોમી નહીં ગણતા અમે.
બરોબર.
શરીર કઈ રીતે હોય? શરીરની ખોમી જ નહીં કોઈ એના અંદર શરીરમાં.
અ, તું આખો દાડે એક જ વસ્તુ કહે કે રોહિત ઓમ નો ઓમ, લે પણ કોકને ટોર્ચર કરીને મતલબ મળા હોતું.
મને મજા આવે અત્યારે હેરાન કરી, બહુ મજા આવે. કાલ ગ્રુપમાં મેસેજ નાખ્યો તો લડ્યો નહીં તું. હું કહું ઘડીક રહીને હમણાં ઉપર છે જોશે, પણ કોઈને જોયો નહીં મેસેજ, પણ મજા ના આવી. હું કોક તો રિપ્લાય આલશે, પણ પછી એના પાછળ ચાર પાંચ બીજા મેસેજ પડી ગયા ને મારા, હે, એટલે મારો મેસેજ ઢોકાઈ ગયો પછી. હે? આરો આવ્યો ને તારનું વળી પાછું ખીજાવાનું કોક મળી ગયું, કેમ કે આટલામાં તો હમણાં ફરી જતા હતા એકલા એકલા, બોરિંગ લાગતા હતા, પણ હવે બોરિંગ નહીં લાગતું. જેમાં રોહિત આવ્યા, થોડા ઘણા ઝઘડી લેવું આપણે.
મોજ કરી લેવો અને નાસ્તો મંગાવી દે કો.
નાસ્તો લાવ્યો ને અમે ગોટા ખાઈ રહ્યા, ટીકડી ખાઈ રહ્યા ને ખમણ પણ ખાઈ લીધું.
આમાં કીધું.
તમે રે- લેટ આયા.
કે બેન તમને.
હા, ભરતને ફોન તો કર્યો હતો.
મેં ફોન કર્યો હન.
બોલો.
તો સાફ સુફાઈ ને એવું.
બોલો.
હા.
શું હોય પીએસ સરકાર હે?